નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ પેન્શન માટે પેન્શન નીતિને લઈને કરવામાં આવ્યા મહત્વપૂર્ણ ફેરફાર તમારે કયા કયા લાગુ પડશે તપાસો. મિત્રો, જો તમે પેન્શન ધારક છો, એટલે કે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. આજના જાણવા જેવા પેન્શન સમાચાર છે. તો મિત્રો, ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર, એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube channel પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે અને ડીએ, ડીઆર, એચઆરએ બાબતે કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો પેન્શન માટે નીતિને લઈને કરવામાં આવ્યા મહત્વપૂર્ણ ફેરફાર તમારા માટે કયા કયા મહત્વના માહિતી છે, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, ઈપીએફઓ પેન્શન લેટેસ્ટ બે હજાર પચીસ, પેન્શન વધારો અને ઓછા નિયમો, નિવૃત્તિ કર્મચારી માટે એક મોટી ભેટ એવા સમાચાર છે, જેણે લાખો નિવૃત્તિ કર્મચારીના ચહેરા પર સ્મિત લાવી દીધું છે. સરકારે નવા પેન્શન નીતિ હેઠળ ઘણા મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવે છે, જેનો સીધો લાભ તે લોકો મળશે તેમાં વર્ષોથી કામ કર્યું છે ને હવે આરામદાયક જીવન જીવવા માંગે છે. બે હજાર પચીસમાં અપડેટમાં પેન્શનની રકમ વધારવી, પેન્શન પ્રક્રિયા સરળ બનાવવી અને પાત્રતા નિયમો ફેરફાર બનાવવા જેવા પગલાં સામેલ છે. અને આ ફેરફાર હેતુ નિવૃત્તિ કર્મચારી અને સમયસર વધુ નાણાકીય સુરક્ષા મળે અને તેમને મુશ્કેલીમાં સામનો ન કરવો પડે તેની ખાતરી કરવાની છે. તો મિત્રો, ઈપીએફઓ રેટ અપડેટમાં બે હજાર પચીસમાં વાત કરીશું કે બીજા બે હજાર પચીસમાં જે અપડેટ છે તેમાં પેન્શન રકમ વધારવી, પેન્શન પ્રક્રિયા સરળ બનાવવી અને પાત્રતા નિયમ પાત્રતા નિયમોમાં ફેરફાર કરવા બાબતે અને ફેરફાર હેતુ નિવૃત્તિ કર્મચારીને સમયસર વધુ નાણાકીય સુરક્ષા મળે તે માટે કોઈ મુશ્કેલીનો સામનો ન કરવા માટે ખાતરી કરવામાં આવી છે. ઈપીએફઓ પેન્શન વધારો બે હજાર પચીસમાં લાભ કેટલો વધશે? ઈપીએફઓ પેન્શન લેટેસ્ટ બે હજાર પચીસ હેઠળ સીધો સૌથી મોટો ફેરફાર પેન્શન રકમ વધારો છે, જેનો સીધો લાભ નિવૃત્તિ લોકોને મળશે. જે સરકાર ફુગાવા અને વધતા જીવન ખર્ચને ધ્યાનમાં રાખીને પેન્શન રકમ સુધારો કરે છે, જેથી વરિષ્ઠ નાગરિકો નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. નવા પેન્શન દરો અમલમાં આવતા ઘણા નિવૃત્તિ લોકોને માસિક રકમ વધુ મળશે, જેનાથી તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરવાની સરળ બનશે. મિત્રો, સરળ નિયમો, ઓછા કાગળકામ અને ઝડપી મંજૂરી. બે હજાર પચીસમાં નોંધપાત્રમાં બે હજાર પચીસ પેન્શન અપડેટ માત્ર રકમ વધારો જ નહીં, પરંતુ પ્રક્રિયા નોંધપાત્ર રીતે સરળ અને ઝડપી બનાવે છે. પેન્શન પેન્શન મંજૂરી માટે અગાઉ અનેક પગલાં દસ્તાવેજની જરૂર પડતી હતી, પરંતુ નવી સિસ્ટમ હવે ઓછા કાગળકામ અને સરળ દસ્તાવેજ ચકાસણી પ્રક્રિયા લાગુ કરે છે. આનાથી નવા પેન્શન અરજદાર નોંધપાત્ર રાહત મળી છે. ઓછા નિયમો સૌથી મોટો ફાયદો એ છે કે અરજી કરવાનો સમય ઓછો થાય છે, જેનાથી લોકો સમયસર તેની પેન્શન રકમ મેળવી શકશે. વધુમાં સમયગાળાની ગણતરી અને પાત્રતા સ્પષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવી છે, જે કોઈપણ મૂંઝવણને પણ ઘટાડે છે મિત્રો. ત્યારબાદ પેન્શનના પાત્રતા ફેરફાર, નવો લાભ કોને મળશે? ઈપીએફઓ લેટેસ્ટ બે હજાર પચીસના જાહેરાત બાદ પેન્શન પાત્ર માપદંડ ઘણા સુધાર કરવામાં આવે છે. અગાઉ પેન્શન મેળવવા માટે લઘુત્તમ સેવા અવધિ, નિયમિત યોગદાન લગતી લાંબી પ્રક્રિયા હતી. નવી નીતિ હવે એમનો કેટલા માપદંડ મળવા કર્યા છે. આનાથી ટૂંકા સેવા સમયગાળા અથવા તેમની સેવા અંતર ધરાવતા કર્મચારી પેન્શન લાભ મેળવવાની મંજૂરી આપી છે. નવી પાત્રતા પ્રણાલી મુખ્ય ઉદ્દેશ્ય વધુ લોકોને સામાજિક સુરક્ષા ક્ષેત્ર હેઠળ લાવવાનું છે. આ ફેરફાર ખાનગી ક્ષેત્રના કર્મચારીઓને ફાયદો થશે, જે અગાઉની કટ ઓફને કારણે પેન્શન ચૂકી ગયા હતા મિત્રો. નિવૃત્તિ લોકો માટે એક મોટી ભેટ. બે હજાર પચીસના એકંદર લાભો. બે હજાર પચીસમાં પેન્શનના યોજના કરવામાં આવેલા ફેરફાર નિવૃત્તિ લોકો માટે મહત્વપૂર્ણ ભેટ છે, જે તેમને નાણાકીય સુખ, માનસિક શાંતિ પ્રદાન કરે છે. પેન્શન રકમ વળી સુધારો વરિષ્ઠ નાગરિકો તે મૂળભૂત જરૂરિયાત અને તબીબી જરૂરિયાતો વધુ સારી રીતે પૂર્ણ કરવાનું સમક્ષ બનાવે છે. ઘટાડા નિયમો અને સરળ પ્રક્રિયા પેન્શન અરજીઓ પ્રાપ્તિ બંને સરળ બનાવે છે. સમય બચાવો છે અને તણાવ ઘટાડો છે અને નવી પાત્રતા પ્રણાલી એવા લોકો માટે જે આશાનું કિરણ લાવે છે, જેના અગાઉથી લેવા સેવાની લંબાઈની કારણે લાભાર્થી ચૂકી ગયા હતા મિત્રો. તો મિત્રો, આ અત્યારે મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે મિત્રો, ત્યાં સુધી thank you very much watching video. જય હિન્દ, જય ભારત.